ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने शाम का दर्श करा दे मैं दर्शन को आया। ना चाहिए तेरी दौलत दुनिया।
છો ભલા મારા મિત્રો, Rocket Gujju vlogsમાં ફરી એક નવો વિડીયો સાથે હું ખ્યાલ આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું આવી ગયો છું કોળિયાક, જ્યાં નિષ્કલંક મહાદેવ સરસ મજાના વિરાજમાન છે અને અત્યારે ભાદરવી અમાસ છે તો ભવ્યથી અતિ ભવ્ય જે મેળાનું આયોજન મિત્રો થઈ રહ્યું છે અને લાખોની સંખ્યા મિત્રો ભાવિ ભક્તો અત્યારે આવી રહ્યા છે. તો આપણે તમામે તમામ આ મહાદેવના દર્શન તમને કરવાના છે. પાંચ પાંડવ દ્વારા અહીં સ્થાપિત શિવલિંગ છે, તો તમામ શિવલિંગના તમને દર્શન જોવા મળશે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સમુદ્ર કિનારા ઉપર આવેલું નિષ્કલંક મહાદેવના અત્યારે સમુદ્ર તટ કિનારે અત્યારે મિત્રો આવી ગયા છે. ખૂબ જ ભાવિ ભક્તોને અહીં અત્યારે ભીડ લાગેલી છે. અહીં જુઓ છો તો બધા જે પૂજા વિધિ કરવા માટે ઘણા બધા ભાવિ ભક્તો આવતા હોય છે અને જુઓ છો અને દર્શન પણ મિત્રો આપણે કરવાના છે. તો મિત્રો ખાસ કરી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હજારોની સંખ્યામાં મિત્રો ભાવિ ભક્તો જે નિષ્કલંક મહાદેવના દર્શનાર્થે આવેલા છે, એમની પૂજા વિધિ પણ કરતા હોય છે. અને અહીં અલગ અલગ પૂજા પણ એવું બધું તમને મળતું હોય છે. બીલીપત્ર છે, પછી ધતુરાનું જે ફૂલ છે, દૂધ છે અને અલગ અલગ પૂજા પણ અહીં સમુદ્ર તટ કિનારે મળતા હોય છે. અને ઘણી બધી ભાવિ ભક્તો તમે જોવો છો સામેની તરફથી તો અત્યારે હાલ આવી રહ્યા છે, તો જોડાયેલા રહેજો. તો મિત્રો મહાદેવના દર્શન માટે આપણે આગળ હાલ દરિયાના તટમાં ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. મારી પાછળ તમે જુઓ છો ઘણું બધું જે ભાવિ પબ્લિક છે અત્યારે પાછળ પાછળ નિષ્કલંક મહાદેવના દર્શન માટે આવી રહ્યા છે. તો આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ અને ઘણા જુઓ દર્શન કરીને પાછા આપણને સામે પણ મળી રહ્યા છે. જુઓ તો મિત્રો આપણે મહાદેવના દર્શન કરવાના છે અને અહીં પિતૃ મોક્ષાર્થ છે ઘણા બધા ભાવિ ભક્તો પણ અત્યારે હાલ આવી રહ્યા છે. આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. પાણી અત્યારે દરિયાનું મિત્રો જાય છે અને આપણે દર્શન કરીશું ટૂંક સમયમાં મહાદેવના. અને મિત્રો ખાસ કરી તમે ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મહાદેવના દર્શન કરવાના છે. અહીં પાંચે ભાઈઓ જે શિવલિંગની જે સ્થાપના કરેલી છે તો એ તમે તમામ સ્થાપનાના આપણે દર્શન કરવાના છે. ત્યાં ધજા દંડના પણ તમને દર્શન કરાવું છું. અને સામે જોવો છો તો અત્યારે ઘણા બધા ભાવિ પબ્લિક છે અત્યારે હાલ ધીમે ધીમે આવી રહ્યા છે.
આ વર્ષે હું અને અલ્પેશભાઈ આવ્યા હતા મહાદેવના દર્શન માટે. આ વખતે ફરી તમારી સમક્ષ વિડીયો લઈને આવી ગયા છે, બરોબર ને?
બરાબર.
અને ભાદરવી અમાસ છે અને અલ્પેશભાઈ બે જો ધીમે ધીમે હાલતા હાલતા દરિયામાં જઈ રહ્યા છે.
ગયા વર્ષે તો મહાદેવે એટલી પરીક્ષા લીધી ને એને વાત પૂછોમાં કમસે કમ 2 કલાક તો વાટે જ હોવરાવી અને તોય છતાં કડકડ લગી પાણીની અંદર મહાદેવના દર્શન માટે.
વાત કરો, વાટે જો કેમ કે પાણી હતું, દર્શન કર્યા. અને અત્યારે મિત્રો સરળ સેવા મહાદેવના દર્શન ને શાંતિથી થશે અને ઘણી બધી ભાઈ ભક્તો પબ્લિક અત્યારે આવી રહ્યું છે અને આ ઢોલ નગર હારો વગાડે છે બધા દરિયાનું.
બરાબર. મહાદેવને.
અને જળ અભિષેક, દૂધનો અભિષેક, બીલીપત્ર, મહાદેવની પૂજા કરી અને ભાવિ ભક્તો જો આપણને હામાં મળી રહ્યા છે. જુઓ અત્યારે જુઓ છો પટાંગણમાં પહોંચી ગયા છે. અને મિત્રો હિન્દુ ધર્મની માન્યતા અનુસાર જયારે મહાભારતનું જયારે યુદ્ધ થયું ત્યારે જે 5 પાંડવો હતા ત્યારે અહીં કોળિયાકના દરિયા કિનારે અહીં આવી અને જે મહાભારતના યુદ્ધનું જે એને પાપ લાગ્યું હતું તો અહીં જે પૂજા અર્ચના દેવાધિદેવ મહાદેવની કરી હતી. ત્યારબાદ તેઓ પાપમાંથી નિષ્કલંક થયા હતા, જેથી કરી આ મહાદેવનું નામ નિષ્કલંક મહાદેવ પડ્યું. ત્યારબાદ પાંચે પાંચે ભાઈઓએ અલગ અલગ શિવલિંગની મિત્રો સ્થાપના કરેલી છે. તો આ તમામે તમામ શિવલિંગની આપણે સ્થાપનાના દર્શન કરવાના છે અને ધન્યતા અનુભવવાની છે. અને અત્યારે મિત્રો જુઓ છો અને ખાસ કરી ભાદરવી અમાસ હોય ત્યારે અહીંનું ખૂબ જ વધારે માન્યતા વધી જાય છે. અહીં જે પિતૃ મોક્ષાર્થે જે કોઈ આવતા હોય તર્પણ વિધિ માટે તો અહીં આવી અને એ વિધિ કરતા હોય છે, જેથી કરી પિતૃને મોક્ષ મળે. તો આ તમામે તમામ શિવલિંગના આપણે દર્શન કરવાના છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં મિત્રો ખાસ કરી તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી વગર જતા રહો.
ले भिक्षा निकली नंद रानी, ले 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 भिक्षा।
સૌ પ્રથમ જે શિવલિંગ છે યુધિષ્ઠિર દ્વારા સ્થાપિત, તો આપણે એમના હાલ દર્શન કરી રહ્યા છો અને ઘણા બધા જે ભાવિ ભક્તો પબ્લિક છે અત્યારે એમનો જળાભિષેક કરી રહ્યા છે. જુઓ. ત્યારબાદ મિત્રો અહીં આપણે જોઈ રહ્યા છીએ અર્જુન દ્વારા જે સ્થાપિત જે શિવલિંગ છે તો અત્યારે એમની પણ પૂજા વિધિ અત્યારે હાલ ચાલી રહી છે. અહીં જુઓ નંદી મહારાજ પણ સરસ મજાના છે અને બધા પૂજા વિધિ અને જળાભિષેક અત્યારે હાલ થઈ રહ્યો છે. જુઓ અહીં જુઓ છો આ જે શિવલિંગ છે જે મહાકાય ભીમ છે એમના દ્વારા સ્થાપિત છે ને એમની પણ પૂજા વિધિ અત્યારે હાલ ચાલી રહી છે. જુઓ અને ઘણું બધું જે ભાવિ ભક્તો જે પબ્લિક છે અત્યારે હાલ એમની પૂજા વિધિ હાલ થઈ રહી છે. જુઓ અને અહીં મિત્રો જુઓ છો અહીં જે ધજા દંડ છે અહીં સાક્ષાત હનુમાનજી મહારાજ જે આ દંડની રક્ષા કરતા હોય છે, આપણે એમના પણ દર્શન કરીએ. તો મિત્રો આપણે પાંચે પાંચ શિવલિંગના દર્શન કરવાના છે. તો વિડીયોમાં મિત્રો ખાસ કરી કન્ટિન્યુ રહેજો. પવન ખૂબ જ આવી રહ્યો છે. તો અહીં પાંચે પાંચ ભાઈઓની જે અલગ અલગ જે શિવલિંગ છે આપણે એમના હાલ દર્શન કરી રહ્યા છીએ. જુઓ અને અત્યારે ભાવિ ભક્તોની ખૂબ જ ભીડ ઉમટી પડી છે. પૂજા વિધિ માટે જળાભિષેક થઈ રહ્યો છે. જો આપણે આ ત્રણેય ભાઈઓની શિવલિંગ જોઈ છે. ત્યારબાદ નાના ભાઈ સહદેવ અને નિકુલની શિવલિંગ જે અહીં ઉપસ્થિત છે એમની પણ અત્યારે પૂજા વિધિ હાલ શરૂ જ છે. જુઓ ચંદનના તિલક ને એ બધી વિધિ ચાલી રહી છે. ત્યારબાદ સૌથી નાના ભાઈની શિવલિંગ જો અહીં છે નાનકડી એવી, એમની પણ પૂજા વિધિ અત્યારે હાલ શરૂ છે. અત્યારે હાલ ધજા ફરકવામાં આવી રહી છે નાનકડી એવી. અહીં ઘણાના માનતા ને એવું હોય છે એટલે ધજા ચડાવતા હોય છે. જુઓ ઉપર અત્યારે હાલ ધજા ફરકી રહી છે, એમના પણ આપણે દર્શન કરીશું. જુઓ આ રીતે ચડાવવામાં આવી રહી છે ધજા. આપણે સમુદ્રના જે નિષ્કલંક મહાદેવ બિરાજમાન છે એમના દર્શન કરી ત્યારબાદ અહીંયા સરસ મજાનો મેળો મિત્રો છે. અહીં નાના બાળકોના કપડાં છે, પછી ખાવા પીવાની વસ્તુ છે, એ બધી જ અહીં અલગ અલગ જે સ્ટોલ લાગેલા છે. તો આપણે વિડીયોમાં જોવાના છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને મહાદેવના મિત્રો તમે ખાસ કરી દર્શન કર્યા છે અને આ વિડીયો જોઈ રહ્યા છો તો આ મિત્રો તમારા મિત્રો સુધી વિડીયો પહોંચાડી દેશો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો આવા તમે જેમ જે મહાદેવનું જે ધામ છે જે નકળંગ, તો અહીં મહાદેવના મંદિર સુધી તમે આવો છો તો આ પ્રકારે તમને જે સામે બતાવી છે એવા ગેટ તમને જોવા મળશે. અને અત્યારે ઘણો જોવો છો ઘણું બધું જે પબ્લિક હાલ આવી રહ્યું છે અને અલગ અલગ સ્ટોલ જે દુકાનોના જે લાગેલા છે, આવા જે નાસ્તા પીણાના છે, ત્યારબાદ અલગ અલગ જે બાળકોના રમકડા છે અને સરસ મજાનો મેળો મિત્રો જામ્યો છે. તો આ તમામ તમને બતાવવાનું છે. તો વિડીયોમાં મિત્રો ખાસ કરી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આખે આખો સ્ટોલ છે સરસ મજાનો ભરેલો છે. નાના બાળકો માટે ઘણી જ બધી પ્રકારના રમકડા છે. જો આ નાના બાળકો હોય, પછી આ રીતની જે ટુ વ્હીલ છે, ફોર વ્હીલ, ઘણા જ બધી પ્રકારના રમકડા છે. શરૂઆતમાં મિત્રો આ સ્ટોલ આવે છે તો મુલાકાત લેજો. તો મિત્રો આ પ્રકારે ઘણી બધી પ્રકારના છે. જો આ નાના બાળકો માટેનું જે રમવા માટેના રમકડા, આખો જે સ્ટોલ છે ને રમકડાનો છે. અત્યારે સરસ મજાનો મિત્રો નાના એવા ઠેલાથી માંડી અને અલગ અલગ ભરત ગૂંથણવાળા ઠેલા તમને જોવા મળશે. જુઓ આ રીતના બધા ઠેલા છે ભરતથી ગૂંથેલા ને આખે આખો સ્ટોલ એમનો રાખેલો છે. મિત્રો જુઓ ને તો આ તોરણિયા છે ભરત ગૂંથેલા. ત્યારબાદ અહીં આવા ઝુમ્મર છે પોપટવાળા અલગ અલગ પ્રકારના, જુઓ નાના બાળકોના રમકડા. ત્યારબાદ આખી ભરત ગૂંથણ તોરણ એ બધી વગેરે વગેરે વસ્તુઓ તમને જોવા મળશે. જુઓ
ડેકોરેશન કરવા માટે સરસ મજાના.
ગરમા ગરમ ડોડા તમને અહીં જોવા મળશે. અને હવે નાસ્તાના સ્ટોલ મિત્રો શરૂ થઈ ગયા છે. જો અહીં ગરમા ગરમ નાસ્તો, બટાટા છે, ત્યારબાદ સમોસા, પાપડી, ભજીયા એવા અલગ અલગ સ્ટોલ અને અહીં ગરમા ગરમ પૂરી. જુઓ મિત્રો, આપણે મેળાની અંદર હાલ અત્યારે છીએ અને ઘણી બધી મિત્રો અઢળક બંને બાજુ સ્ટોલ આવેલી છે. જો ઠંડા પીણાથી લઈ અને ત્યારબાદ આવા કાંડા છે, કટલેરી, બાળકોના રમકડા તો અઢળક તમને જોવા મળશે આ પ્રકારે. જો ઘણી બધી પ્રકારના છે. જો બલૂન છે, પછી આ રીતની ટુ વ્હીલ્સ અને અઢળક રમકડા છે બાળકો માટેના. જો આખે આખો જે ભંડાર અહીં સરસ મજાનો ભરેલો છે. જો બાઇક જુઓ તમે, સરસ મજાની. નિષ્કલંક મહાદેવના સંપૂર્ણ દર્શન કર્યા છે, મેળાના પણ દર્શન કર્યા છે અને બાપુ આપણી સાથે જોડાઈ ગયા છે. ગયા વર્ષે પણ સરસ મજાની વાતચીત કરી હતી. જયદેવગીરી બાપુના નામ.
જયદેવ.
અને સરસ મજાની મિત્રો અહીં સેવા પૂજા કરતા હોય છે. તો આપણે નિષ્કલંક મહાદેવ વિશે પહેલા તો સૌપ્રથમ અહીં જે દર્શનાર્થી આવતા હોય તો ઘણાને એમ ખબર ન હોય કે નિષ્કલંક મહાદેવ કેમ નામ પડ્યું, તો એ પહેલા આપણે સૌપ્રથમ દર્શક મિત્રોને જણાવો.
અહીંયા નિષ્કલંક મહાદેવ નામ એ રીતે પડ્યું છે કે 5500 વર્ષ પહેલાં જ્યારે પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે પાંડવોએ એમના ભાઈ કૌરવોને માર્યા હતા. એટલે મારવાથી એમને પાપ લાગ્યું. એ પાપ નિવારણ માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા અને તેમને વાત કરી કે આ પાપમાંથી કોઈ મુક્ત થવાનો રસ્તો બતાવો. એટલે ભગવાને કાળા કલરની ગાય, કાળા કલરની હોડી બંને સાથે આપી. તે સમુદ્રની અંદર ફરતા ફરતા અહીંયા નિષ્કલંક મહાદેવ પહોંચ્યા કોળિયાક પાસે. એટલે બંને વસ્તુ એમની સફેદ થઈ ગઈ. એમને માનવામાં આવ્યું કે અમારા પાપ અહીંયા ધોવાઈ ગયા. એટલે અહીંયા આવીને એમને પાંચે ભાઈઓએ પાંચ લિંગની સ્થાપના કરી અને પૂજા કરી. અહીંયા બધા ભાઈઓની અલગ અલગ શિવલિંગ આવેલી છે અને માતાજીની પણ અહીંયા સ્થાપના કરેલી છે.
જે અહીં જે શિવલિંગની સ્થાપના કરવામાં આવી તો પુરાણા જે સમય હતો તો એમ કહેવાય છે કે જે શિવલિંગની સ્થાપના છે તો રેતીમાંથી તે શિવલિંગ બનાવવામાં હતી, તો ખરેખર સત્ય છે?
આ એ સત્ય છે. જ્યારે એ સમયે જ્યારે સ્થાપના કરી ત્યારે કિનારો પણ ત્યાં મંદિરની આજુબાજુમાં હતો.
ત્યારે સત્ય છે.
આ વર્ષો જતા એટલું પાણીનું આગળ દબાણ ધોવાણના હિસાબે 1 કિલોમીટર શિવલિંગ અંદર જતી રહી છે પાણીની અંદર.
અને ખાસ કરી એક વાત હતી કે ભાદરવી જે અમાસ આવતી હોય છે તો દર્શનાર્થે દૂર દૂરથી ભાવિ ભક્તો આવતા હોય છે, તો ખાસ કરી ભાદરવી અમાસનું મહત્વ શું છે એ આપને ટૂંકમાં જણાવી દો.
ભાદરવી અમાસનો મેળો અત્યારે શ્રાવણમાં જ ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે ભાદરવી અમાસનો મોટો મેળો ભરાય છે. લોકવાયકા પ્રમાણે અહીંયા શ્રદ્ધાળુ જેટલા બહારથી આવે છે એટલા સ્નાન કરવા માટે આવે છે. સ્નાન કરવાનું બહુ સમુદ્રની અંદર મહત્ત્વ છે. જેમ કે પાંડવોના પાપ ધોવાઈ ગયા હતા, એમ પણ જે દર્શનાર્થી છે એમના પણ પાપ ધોવાઈ જાય છે. આવી રીતે ભગવાનની અલગ
માન્યતા.
માન્યતા છે.
અને આપણે પાછળ જે ધજા જોઈ રહ્યા છીએ, તો જ્યારે સમુદ્રનું ભરાવો થાય છે તો એ ધજાના દર્શન થતા હોય છે કે?
આ મંદિરની ઉપર પાણી 25થી 26 ફૂટની આજુબાજુ પાણીની ભરતી હોય છે. હર અમાસ અને પૂનમના ભરતી મોટી હોય છે, બાકીના દિવસોમાં ભરતી નાની હોય છે. પણ મંદિરની શિવલિંગ એકદમ બધી પાંચે પાંચ પાણીની અંદર ડૂબી જાય છે અને કિનારા ઉપરથી તમને બે સ્તંભ જોવા મળે છે ત્યાં.
અને મિત્રો, ત્યાં જે બે સ્તંભ છે, એકની અંદર પાર્વતીજી બિરાજમાન છે અને જે મોટો જે ધજાધ્વંડ આપણે કહી શકીએ એમની હનુમાનજી રક્ષા કરતા હોય છે, બરોબર ને?
પાર્વતીજી.
અને ખાસ કરી મિત્રો, જ્યારે સમુદ્ર બે વાર આવતો હોય છે ત્યારે પાંચે પાંચ શિવલિંગનો જળાભિષેક કરતો હોય છે. અને તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી પધારજો નિષ્કલંક મહાદેવના દર્શન માટે. અને બાપુએ સરસ મજાની માહિતી આપી એ બદલ આપણે એનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ વિડીયો તમને પસંદ આવ્યો તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો. સંપૂર્ણ મેળો નિહાળ્યો છે. આખો મેળો તો ખૂબ જ વિશાળકાય છે અને આખો માણો હોય તો તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી પધારજો. અલગ અલગ બંને બાજુ સ્ટોલ છે, દુકાનો છે અને ઘણી બધી પબ્લિક છે અત્યારે હાલ અત્યારે આવવાનું શરૂ જ છે. અને સમુદ્ર કિનારા ઉપર તમે જુઓ ને તો ઘણી જ બધી ભીડ અત્યારે જમા થઈ ગઈ છે મહાદેવના દર્શન માટે. હું તમને ઝૂમ કરીને બતાવું, જુઓ અઢળક કીડીનું જેમ માણસો અત્યારે હાલ ઉમટી પડ્યા છે. અને અહીં સરસ મજાનો જો સ્ટોલ પણ આવેલો છે અને બધા દર્શન કરી અને અત્યારે સમુદ્રની જે મહા નિષ્કલંક મહાદેવ છે એમના દર્શન હાલ કરી રહ્યા છે.